નાથ વગરની અધૂરી સૌ, હે મારા રામ વગરની હું મેલડી અધૂરી સૌ. હે દરેકને કહું છું, દરેક વાર કીધું કે રામ રામ ને રામ રામ ભાઈ. જો દરેક કૃપા લેવા આયા છે, દરેક દુઃખ મટાડવા આયા છે, હે દરેક દુઃખની ખાતિર દોડે. હે કદાચ ધીરજ રાખજો, હે છેડો ઝાલ્યો તો ઝાલ્યા રાખજો, હે આવતા તો ભલે આવતા, આસ્થા ટકાઈ રાખજો. જો કદાચ છ મહિને બાર મહિને તમારા કુળ સુધી ના પહોંચાડું તો સિંગાણની પેઢીની ઉગતાની મેલડી મટી જાઉં. હે તમારી સાચી ભક્તિ હશે, હે તમારો સાચો કુળનો દીવો હશે, તમારી માં હશે, એના ચરણ સુધી લઈ જાઉં એવી હું સિંગાણની પેઢીની ઉગતાની મેલડી મારા મેલડીના ખૂબ રામ. હે ભલે હું આજ પારકી માતા સૌ, હે પટેલ, ભલે હું પારકી માતા સૌ, પણ એક દિવસ એક દિવસ જરૂર તમારા ઘરના કુળના દીવા હેઠળ ના લઈ જાઉં ને તો આ સિંગાણની પેઢીનું ધર્મ મટી જાઉં ગાંડા. હે ઘેર ઘેર માતા જાગૃત કરી આલું, ઘેર ઘેર દરેક વસ્તીને આસ્થા ધરાવું કે જા મારા જેવી માતા તારા ઘેર બેઠી, હે મારા જેવો કુળનો દીવો તારા ઘેર બેઠો છે, હે કદાચ તારા કુળમાં કોઈ મહાકાળી હોય એવી મહાકાળી મારા મેલડીના ખૂબ રામ. તમારી એવી વાલી ચામુંડને રામ, તમારી વાલી અંબેને રામ, તમારી એવી વાલી મુંબઈને રામ, તમારી વાલી ખોડિયારને રામ, ખૂબ રામ. તમારા ઘેર બેઠેલા પિતૃને રામ, તમારી ઘેરની શિકોતરને રામ, ખૂબ રામ. હે દરેકને ઘેર કુળનો દીવો મારા જેમ બેઠો છે, હે મારા જેમ દરેકના ઘેર ઘેર ઠેર ઠેર માતાઓ છે. કોઈના ઘરમાં માતા નથી એવું હોય નહીં, કોઈ દેવ મર્યું નહીં, પણ તમને ભરોસો આવે નહીં. હે આજ હું કહીશ કે દરેકને દર મંગળવારે નવું નવું શીખવાડું. હે પટેલ, દરેકને ગુનાની ખબર હશે. હે આજથી હે પચાસ વર્ષ પહેલા તમારા વડીલોએ કોઈ એવા કામ નહીં કર્યા કે દરેક મહિલા કામ કરી કરીને જતા રહ્યા. હે એ વડીલ જતા રહ્યા તો ભલે જતા રહ્યા, પણ એમની માતાઓ આજે રખડે છે.
આજ એ માથા હવન ખાવા વાળી હે, પ્યાલા પીવા વાળી હે, જવારામ રમનારી માતાઓ આજે ઠેર ઠેર રખડે છે અને એ રખડે છે એની વસ્તી ખબર નહીં પડતી. પેલું મંદિર પેલું મંદિર હે, પણ એનું છાસો માર્ગ નહીં દેખાડે ને તે પછી જ તમારી વસ્તી દુખી થાય, એમાં જ તમે દુખી થયા, નકર તમે દુઃખના દાડા આવે નહીં. આવે ખરા? નહીં આવે. પણ હું દરેકને એવું કહું કે જાઓ, દરેક વ્યક્તિ એનું સમાધાન કરવા શીખી જાવ ને, એના નામનું હે એને પામવાની કોશિશ કરી, એનું સમાધાન કરી અને થોડું ઘણું તમારા મગજમાં વિચાર કરી કે અમારા વડીલે કઈ માતા પૂજી, કોક પારકી માતા લાયા, કોક મામાના ઘેરથી લાયા, હે કોક મામાના ઘેરથી લાયા, કોક સીધી કરી, પણ આવી કોક અમારા વડીલ માતા પૂજતા હતા, એ માતાનું કદાચ આજ નામ નિશાન તમે ભૂલ્યા હોય ને, એ માતા નહીં ભૂલી. એ માતા તમારા ઘેર આટા ફેરા કરતી હોય અને એ માતાનું ઠેકાણું નહીં પડતું હોય ને, તો એ વસ્તી સુખી ના થાય. થાય ખરી પટેલ?
ના થાય માં.
હે, આજ એના દુઃખના કારણે તમારા વડીલના દુઃખ, હે વડીલ તમને કદાચ ના બતાડ્યું હોય કે અમે આ માતા પૂજી, એ વસ્તી ના જાણતી હોય, પણ મારા જોડે પૂછવા આવો ને, ખાલી તમારા કુળનો હે કુળનું પૂછજો, અમારા કુળદેવી કોણ છે, પણ બાકી પ્રવચનમાં સમજી જાજો કે આનું સમાધાન શું છે. હે શું કરવાથી આનું સમાધાન થશે, શું કરવાથી મારા કુળના દીવા સુધી જવાશે, હે એના પ્રયોગ જરૂર જરૂરથી કરજો.
હા માં.
મારું પ્રવચન એક અડધી કલાક સાંભળી બેહી વિચારી હે તમારા પિતૃ સુધી પહોંચાડું, તમારા કુળના દીવા હેઠળ લઈ જાઉં, એની કૃપા તમારા ઉપર રહે કે દુનિયાની કોઈ દેવી શક્તિ એવી નહીં, મારા જેવી હજાર માતાઓ ઊભી હશે ને કોઈ તમને તમારું દુઃખ નહીં ખેંચી લે. ખેંચે ખરી, રસ્તા હાલે, સલાહ હાલે, હે પણ સાચું કરે. હે ગમે તેવો દીકરો, ગમે તેવી એની વસ્તી, ગમે તેવો એનો દીકરો, ગમે તેવી એની વસ્તી, પણ એના કુળનો હે એનું કુળ, એની કુળનું દેવ, એની કુળની માતા જે તે હોય, ચામુંડ હોય, મેલડી હોય, હે મહાકાળી હોય, કોઈ સદી હોય, જે તે હોય એ જ એનું સારું કરે, એ જ એની ભલામણ કરે. કરે કે નહીં? હે કદાચ કોઈ દીકરો હે ધૂણતો હોય, હે કોઈ દીકરો ધૂણતો હોય, હે કદાચ એ ગમે તે માતા હોય, કદાચ ભૂવો હોય, એને એવી શ્રદ્ધા હોય, હે માતાજી આવતા હોય અને એના અંદર એવો વિશ્વાસ થતો હોય કે જા મારી ચામુંડ બોલે ને સારું થઈ જશે, તો એ દીકરો એની મા ખાતિર બોલી દે કે માં એનું સારું થઈ જાય, સામેવાળાનું સારું કરી દે, એના માતા કહેવાય.
એક હાથે બોલવાનું જો પેલા એક હાથે.
હે કદાચ દરેકને ઘેર ઘેર અત્યાર, હે, દરેકને ઘેર દરેક ભક્ત છે, દરેકને ઘેર ધજાઓ છે, છે કે નહીં? દરેકને ઘેર દેવી શક્તિ આવે, દરેક ધૂણે, એવું નહીં કે કોઈ નહીં ધૂણ્યું, દરેકને ઘેર ઘેર ધૂણે.
હા માં.
પણ એ ધૂણવા વાળાને એટલો ભરોસો રહેવો જોઈએ કે મારી માં બેઠી છે ને, કાલ કદાચ હું કોઈને રસ્તો દેખાડી એનું સારું થઈ જાય ને એ મારી માં કરે.
હા માં.
આવું અભિમાન નહીં રાખતા કે મેં જ સારું કર્યું, હે, એમાં તમારી દેવી શક્તિ કોઈ કામ નહીં કરે. અને જો એ દીકરો એની માતા ખાતિર કે માં મારું સારું નહીં થાય તો કોઈ વાંધો નહીં, પણ સામેવાળાનું સારું થઈ જવું જોઈએ, આવું કરે ને એની દેવી શક્તિ કોઈ દિવસ કોઈ દિવસ તમારી માતા પાછી ના પડે. જગતમાં એક દિવસ તમારું નામ અમર કરી દે, એનું નામ માતા કહેવાય. ભલે રામ. હે, દરેકને કહીશ, દરેકને શીખવાડું. રામ. હું રહી પારકી માતા, હે, સિંગારની પીઢીની, ચામુંડના ખાતાની માતા, હું ચડાવ માતા, મારા મેલડીના ખૂબ રામ. હે, આજ સુધી કદાચ ઠેર ઠેર ભટક્યા હશે, હે, મંદિર મંદિર ગયા હશે, પણ જો હું દરેકને કહું છું કે દુનિયા જાઓ તો ભલે જાઓ, પણ એકવાર તમે કોઈનું સારું કરતા શીખી જાઓ, હે, કોકનું સારું કરતા શીખી જાઓ.
હા માં.
દુઃખ આજ છે કાલ જતું રહેશે. હે, સૂરજ જ્યારથી નીકળે છે તો નિશ્ચિત હે રાત આવે છે કે નહીં? સવાર પડે એટલે સાંજ પડે જ પડે જ. તો તમે આવી કોઈ આશા રાખી ખરી કે અમને દુઃખ આવી જશે, અમે દુઃખમાં પીડાશું, હે, આવી આશા રાખી ખરી? તો આ બધી દુઃખની આશા છોડી દેતા હોય, હે, કદાચ ભલે અત્યાર દુઃખ પડતે પડતું જ ભલે પડે, પણ એક જ આશા રાખજો કે મારા રામ જોડે રાખજો, હે, તમારા કુળ કુળ જોડે રાખજો, તમારી માતાઓ જોડે રાખજો. તમારે તમા કોઈ દિવસ તમને ખોટ ના પડે, પડે ખરી? પણ આજની દુનિયા નહીં, ગમે તેવી ગમે તેવી ભક્તિ કરશે, ફલાણી માતાએ કરી આલ્યું, હે, મારા ગુરુજીના હારા આશીર્વાદ ફળ્યા, પણ ઘરમાં બેઠેલી માતાને એકવાર પૂછી જો, એના આશીર્વાદ ફળ્યા. હું મેલડી એવું કહું, હે, જગતમાં કોઈ ગુરુ જ્ઞાન આલે, દરેકને કહું હું પારકી માતા, અત્યારે તમે જે ગુરુ માનો જે માનો એ બરાબર, હું જ્ઞાન આલીશ, હે, કોઈને લાઈ નહીં આલું. કદાચ તમારી માં મારા નામ ખાતર એ કાર્ય કરશે, કદાચ તમારી બેંકમાં બેલેન્સ કરી આલે તો તમારી માં તમને અગાડી નોકરી અપાડે, તમારી માં તમારા પિતૃ, હું માતા કોઈ કરી નહીં આલતી, હે, પણ હું તમને સાત સાત દેખાવ છું, ફલાણા માતાએ ગયેલા મારું કામ થઈ ગયું, એક વિશ્વાસ જ મને મળે છે. કામ તમારી માતા કરે છે. કોઈનું ખોટું બોલવું નહીં, હે? પણ આ એક જ ગુણ ઉતારજો, તમારાથી બને ત્યાં સુધી, તમારાથી બને ત્યાં સુધી કોકનું ખરાબ ના કરીશો, હે? કોકનું ખરાબ ના કરીશો. બને તો સારું કરજો, ના થાય ને તો બે હાથ જોડીને ઉપરવાળાને પ્રાર્થના કરજો કે હે મારા નાથ, મારાથી કોઈનું ખરાબ ના થવું જોઈએ. સારું ના થાય તો કોઈ વાંધો નહીં, પણ કોઈનું મારાથી ખરાબ ના થવું જોઈએ. હે, એવો વિચાર તમારા અંદર, તમારી આત્મા અભિમાન ના આવવો જોઈએ કે બાજુવાળો ગાડી લાયો અને તમારી આત્મા બળે, એવું ના થવું જોઈએ. એના ખાતિર તમે દુખી થાઓ, હે થાઓ કે નહીં? કદાચ કોકના નિહાકા લીધા અને એ નિહાકાની માતા તમારે ઘેર ઊભી રહે, ઊભી રહે કે નહીં? કદાચ કોઈના બે પાંચ પચીસ પૈસા જે પણ તમે કોકના પૈસા લાયા હોય અને કદાચ એ પૈસા ના ભરપાઈ થાય તો એ મેણા મારે અને એની માતા તમારા ઉમરે ઊભી રહે. એટલે હું કહું કે બાર બે અગરબત્તી કરજો, કદાચ એ માતા લેવડ દેવડ વાળી હોય ને એ દરવાજાની બહાર ઊભી રહે, ઘરમાં ના પ્રવેશ કરે. અને કદાચ એ ઘરમાં પ્રવેશ કરે ને તો તમારો કચ્છર ગાણ કાઢે, એનું નામ માતા કહેવાય. એને વ્યવહાર તહેવારથી કોઈ સમાધાન નહીં થાય પટેલ. એને હજાર શ્રીફળ હાલ, હજાર લાપસી ખવડાવ, હે ચોખાના નિવેદ હાલ, એ નહીં લે. એને એના પૈસાથી જ મતલબ. હે, કોકની માતા કોકનો નિહાકો લેવા આવી હશે ને તો એ નિહાકો લીધા.